Surendranagar મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ મૂળચંદ રોડ, રામદેવનગર સહિત અંદાજે ત્રીસ જેટલી સોસાયટીઓમાં વરસાદી પાણી અને ગટરોના ગંદા પાણી ઉભરાતા લોકોને બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે અને લોકોના ઘરે ઘરે માંદગીના ખાટલા હોય તાત્કાલિક મનપા ગંદા પાણીનો નિકાલ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. સુરેન્દ્રનગરના મહાનગરપાલિકા બન્યા બાદ શહેરીજનોને આશા હતી કે હવે લોકોના કામ થશે, પરંતુ વરસાદ બાદ છેવાડાના એરિયામાં લોકો બદતર જિંદગી જીવી રહ્યા છે. લોકોના ઘર સુધી ગટરોના ગંદા પાણી ભરાયેલા રહેતા હોય તેમનું બહાર નીકળવું મુશ્કેલી બન્યું છે. વરસાદ સતત પડતા અનેક સોસાયટીઓમાં પાણી ભરાયેલા રહેતા સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે. લોકો ગટરના ગંદા પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા છે. શાળાએ જતા બાળકો તેમજ વૃદ્ધો બહાર જવામાં ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. એવું નથી કે મનપા અધિકારીઓને આ વિસ્તારના લોકોની હાલાકીની ખબર નથી, પરંતુ તંત્ર આ વિસ્તારના લોકોની કોઈ વાત ધ્યાને ન લેતા લોકો પરેશાન છે.
મૂળચંદનો રામદેવનગરમાંથી મીનાબેન દશરથભાઈ ઠાકોર અને આ એના રહેવાસી છીએ અમે. અમારે મકાન જ આખું પાણીમાં ડૂબેલું, ચારે ઓર પાણી ભર્યું હોય અને વચ્ચે મકાન છે, આનો કોઈ નિકાલ નથી. અમે ત્યાં આપણે નગરપાલિકાએ ગયા હતા, પણ અહીંયા કોઈ જવાબ દેતું નથી. તો અમારો આનો નિકાલ શું? અમે આ આ નિકાલ નહીં થાય તો અમે ગાંધીનગર જઈને આંદોલન કરીશું. અમારે કહેવાનો મતલબ એવો કે આમાં બીમારી થાય, છો બાળકો નથી જઈ શકતા કે નિશાળે મૂકવા કઈ રીતે જાવ? હું પાણી માથે ઉપાડીને જવાય? છોકરાઓ છોકરાઓ અત્યારે ઘરમાં મચ્છર જ એટલા છે. અત્યારે હું બેઠી હતી રો- રોટલી કરવા માટે, તો અત્યારે કેટલા મચ્છર કરડી ગયા. અમારે રાતને દી એલાઉડ ચાલુ રાખવું પડે.
Surendranagar મહાનગરપાલિકા એક તરફ સ્વચ્છતા અભિયાનની વાત કરી રહી છે, જ્યારે આ છેલ્લા ચાર મહિનાથી રામદેવનગરની અંદર મૂળચંદ વિસ્તારની અંદર પાણી ભરાયેલા છે, જે પાણીનો નિકાલ નથી, લીલી કાસ વળી ગઈ છે પાણી, અને જેના કારણે બાળકો સ્કૂલે જઈ શકતા નથી, ઘરની બહાર નથી નીકળી શકતા, આ પાણીનો નિકાલ આવતો નથી. વારંવાર આ લોકો કમિશનરને રજૂઆત કરતા કમિશનરશ્રીએ પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરી નથી અને આ આ તંત્ર બહેરું હોય એવું લાગે છે, કારણ કે આ વિસ્તારમાં કોઈ જોવા આવતું નથી, કોઈ આની ફરિયાદ સાંભળતું નથી. અત્યારે હાલમાં બહુ ગંભીર પરિસ્થિતિ છે, આમાં ગંભીર રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, જેના કારણે આ સ્થાનિક માણસો કંટાળીને ઘરની બહાર નીકળવાનું ટાળતા હોય છે, બાળકો સ્કૂલે જઈ શકતા નથી, એવી ગંભીર પરિસ્થિતિ છે અને ગંભીર રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, જેના કારણે સ્થાનિક માણસો પણ આ રજૂઆત કરી કરીને થાક્યા છે, પણ તેમ છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી. જેને અઠવાડિયેથી સ્વચ્છતા અભિયાનની પખવાડિયાની વાતો આવી રહી છે, મોટી મોટી ખર્ચા કરોડો રૂપિયાના કરી રહ્યા છે, પણ જે આવા વિસ્તારમાં પાણીનો નિકાલ નથી થતો, માત્ર વરસાદના પાણીનો નિકાલ ન થઈ શકતો હોય તો વિકાસની ક્યાં વાત કરીએ, સ્વચ્છતા અભિયાનની ક્યાં વાત કરીએ? આ નથી રોડ, નથી રસ્તા, નથી ગટર, અને ખુલ્લા આ જે જે વરસાદે પાણી જે છે એમાં વરસાદના પાણીનો કોઈ નિકાલ નથી, જેના કારણે સ્થાનિક રહીશો અને ત્રાહિમામ પોકારી ગયા છે. ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશે આ સ્થાનિક માણસો એવું કહી રહ્યા છે.
મૂળચંદ રોડ પર આવેલ રામદેવનગર સહિત અનેક સોસાયટીઓમાં ગંદા પાણી ભરેલા હોય મચ્છરજન્ય રોગોએ ઘર ઘર સુધી માંદગીના ખાટલા ખડક્યા છે અને લોકોને ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. જેથી આ વિસ્તારના લોકોએ અનેક વખત મનપા કચેરીએ રજૂઆત કરી ગંદા પાણીનો નિકાલ કરવા માંગ કરી છે, પરંતુ તંત્ર આ વિસ્તારના લોકોની કોઈ નહીં સાંભળતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને આગામી દિવસોમાં જો આ વિસ્તારમાં ગંદા પાણીનો નિકાલ નહીં થાય તો આ વિસ્તારના લોકો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપી રહ્યા છે.
આ મારું નામ ઝાલા વનરાજસિંહ કેસરીસિંહ છે. Surendranagar વિસ્તાર વઢવાણ સિટીમાં રામદેવનગરમાં રહેતા. ગટરના પાણી, ગંદકીના પાણી નથી છોકરાની સાથે જઈ શકતા નથી, કોઈ રજૂ કોઈ જઈ શકતું, હાલી ચાલી શકતું અને રોગચાળો બહુ ફાટી નીકળ્યો છે. તો કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે કો- કંઈક પગલાં લેવા વિ- વિનંતી. અને આ બીજી વખતે તમારે એ રજૂઆત કરી છે, તો હવે શું નિર્ણય લેવાનો હોય એ કહો, નકર આગળ જવા પગલાં અમે લઈશું.